DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈમાં એક જ કોમના બે પરિવાર વચ્ચે મકાનની દિવાલ બનાવવા બાબતે ઝઘડો થતાં સામસામે થયેલી મારામારીમાં 10થી 12 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ડભોઈ સરકારી દવાખાના પાસે આવેલ વિસ્તાર શણગારવાડી પાસે મકાનની દિવાલ બનાવવાના ઝઘડામાં સામસામે મારામારી થતાં 10 કરતાં વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં કેટલાકને વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આ બનાવ અંગે સામસામે ફરિયાદ દાખલ કરી હતી. ડભોઈ સરકારી દવાખાના શણગારવાડી ચાર રસ્તા પાસે રહેતા બાનુબેન સિકંદરભાઈ ટોલાવાળા તેઓનું મકાન બની રહ્યું હતું. તે દરમિયાન દિવાલ બનાવવાના બાબતે બાજુમાં રહેતા સુલેમાનભાઈ ઘાંચી સામે બોલાચાલી થયા બાદ બંને પક્ષ વચ્ચે છૂટા હાથની મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં મોહસિન સિકંદર ટોલાવાલા, અલ્તાફભાઈ ટોલાવાલા, જમીલાબેન અયુબભાઈ મંસૂરી, ઇરફાનભાઈ મેમણ, રસુલભાઈ ઘાંચી, હસીનાબેન ઘાંચી, સરફરાઝ બાબુભાઈ ઘાંચી, ફૈઝલ સુલેમાન ઘાંચી, અયુબ ઘાંચી વગેરેને ઈજા પહોંચી હતી, જે પૈકી કેટલાકને ગંભીર ઈજા પહોંચતા વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આ બનાવ અંગે બંને પક્ષે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
પેલા કઈ ગયું? પેલા એમને વાગ્યું, તને વાગ્યું ને? તું પણ બેસી જા. સાહિલ, તું પણ અહીં આવતો રહે, બેસી જા.
નીચે બેસી
બેસી જા, નીચે બેસી જા. બધા બેસી જા, બેસી જા, બેસી જા.
બોલો, છાતીમાં વાગ્યું છે, જરૂર છે.
જો બાકીના ભાગે છે બધા.
ચક્કર આવે છે બહુ.
અરે ડોક્ટર તો આપવા.